બોરસદમાં દેહ વેપારનો ભાંડો ફૂટ્યો. બોરસદ શહેરમાં આવેલ ડીમાર્ટ પાછળના રહેણાંક મકાનમાં દેહ વેપાર ચાલતો હોવાની બાતમી આધારે આણંદ એસઓજી પોલીસ દ્વારા સફળ દરોડો પાડવામાં આવ્યો હતો. પોલીસે સ્થળ પરથી ચાર યુવતીઓ અને ચાર યુવકોને દબોચી લીધા છે. છેલ્લા ઘણા સમયથી કેતુલ ખાટી ઉર્ફે વાણંદ દ્વારા આ ગોરખધંધો ચાલી રહ્યો હતો. ઝડપાયેલા શખ્સોમાં ત્રણ મહિલાઓ, ત્રણ ગ્રાહકો, એક સંચાલક અને એક યુવતીનો સમાવેશ થાય છે. વિસ્તારના રહેવાસીઓ દેહ વેપારના આ ધંધાથી પરેશાન હતા. એસઓજીને મળેલી ચોક્કસ બાતમીના આધારે અસરકારક કાર્યવાહી હાથ ધરતા બોરસદ જેવા શાંત ગણાતા નાના મથકમાં કૂટણખાનું ઝડપાયું. એસઓજી દ્વારા તમામ આરોપીઓને કાયદેસરની કાર્યવાહી માટે હિરાસતમાં લઈ આગળની તપાસ હાથ ધરાઈ છે. Report by Nandlal Bhanushali, Anand.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.